ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને સુરતના હોસ્પિટલમાં તંત્ર દ્વારા દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો જેમાં ઇન્જેક્શન ટેબ્લેટ ગ્લુકોઝ બોટલ સિરીઝ વગેરે દવાઓ ત્રણ મહિનાની સ્ટોક કરવામાં આવી છે પહેલગામ આતંકવાદી હુમલા પછી તણાવ વધ્યા બાદ ભારતે ઓપરેશન સિંદુર હેઠળ હવાઈ હુમલો કર્યો અને નવ આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યો આ પછી પાકિસ્તાનના વળતા હુમલાના જવાબમાં મોટા હુમલા કરવામાં આવ્યા જેના કારણે લાહોરથી ઇસ્લામાબાદ સુધી ગભરાટ ફેલાયો છે અને ભારત પાકિસ્તાન વચ્ચેનું સંઘર્ષ ચરમસીમાએ છે અને ભારતીય સેનાઓએ પાકિસ્તાનના દરેક હુમલાનો યોગ્ય જવાબ આપ્યો છે એક તરફ જ્યાં પાકિસ્તાન સરહદ પર માત્ર અડતાલીસ કલાકમાં ઘૂંટણીએ પડી ગયું છે ત્યારે યુદ્ધને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તંત્ર દ્વારા દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો છે જેમાં ઇન્જેક્શન ટેબ્લેટ ગ્લુકોઝ બોટલ સિરીઝ વગેરે દવાઓ ત્રણ મહિનાની સ્ટોક કરવામાં આવી છે મારું નામ ડૉક્ટર ભરતદાર ગોવિંદભાઈ ચાવડા મેડિકલ ઓફિસર હવે સિવિલ હોસ્પિટલ સુરત હાલ હું મેડિકલ સ્ટોરમાં ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યો છું હાલ જે આપણા ભારત દેશની બાબતમાં આપણે સિવિલ હોસ્પિટલમાં કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલું છે સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે તૈયારીઓ કરવામાં આવી છે તે ચાલી રહી છે તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય તેમાં પાઇન્ટ છે ઇન્જેક્શન છે ટેબ્લેટ છે અને જરૂરી સા સાધન સામગ્રી ઓપરેશન રિલેટેડ પાટાપિંડીઓની મટીરિયલ તમામ સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે હાલ જે ઇજુની પરિસ્થિતિ સંકળાય એ બાબતે સિવિલ હોસ્પિટલની ટીમ કયા પ્રકારે રેડી છે સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે અત્યારે રેડી છે